Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડાલી પોલીસ સ્ટેશનની હદમાં એક ઈસમને ગેરકાયદેસર ચાઈનીઝ દોરીની ફિરકી નંગ 15 સાથે પકડી પાડતી વડાલી પોલીસ.
અમારા સાબર અવાઝના ચીફ રિપોર્ટર પ્રજ્ઞેશભાઈ બારોટ તરફથી મળતી માહિતી મુજબ નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ ગાંધીનગર વિભાગ ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક સાહેબ સાબરકાંઠા ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ સાહેબ નાઓએ સાબરકાંઠા જિલ્લામાં ચાઇનીઝ દોરીના કેસો શોધી કાઢવા સૂચના કરેલ હોય, જે સંદર્ભે ઈડર વિભાગીય પોલીસ અધિકારી સ્મિત ગોહિલ સાહેબના માર્ગદર્શન હેઠળ અમો પોલીસ ઇન્સ્પેક્ટર ડીઆર પઠેરિયા તથા પોલીસ સ્ટાફના માણસો આ દિશામાં સતત વોચ તપાસમાં કાર્યરત રહેલ. તારીખ 26/12/2025ના રોજ અમો ડી સ્ટાફના માણસો સાથે હાલ આગામી સમયમાં આવતા ઉત્તરાયણના તહેવાર અનુસંધાને ગેરકાયદેસર રીતે ચાઇના દોરીનું વેચાણ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સારું જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ સાબરકાંઠા હિંમતનગરનાઓએ જાહેરનામું બહાર પાડેલ હોય, જેની અમલવારી કરવા સારું વડાલી પોલીસ સ્ટેશનમાં બીટ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ફરતા ફરતા ભવાનગઢ ગામે જતા બાતમી હકીકત મળેલ કે ગુલાબપુરા ગામનો રહીશ સુમિત રમણભાઈ પરમાર નાઓએ એક હીરો હોન્ડા કંપનીની સીડી ડિલક્સ મોટરસાયકલ ઉપર ચાઇનીઝ દોરીની ફિરકીઓ રાખી સાબલવાડ ગામ તરફ જાય છે. જે બાતમી હકીકત આધારે ભવાનગઢ ગામના ઉમિયા માતાના મંદિર નજીક વોચમાં ઊભા હતા, તેવામાં ભવાનગઢ ગામ તરફથી એક સીડી ડિલક્સ મોટરસાયકલ આવતી હોય, જે ઈસમને હાથનો ઇશારો કરી ઊભી રખાવતા સદરી ઈસમ પાસે એક સફેદ કલરના મીણિયાના કોથળામાં જોતા ચાઇનીઝ ફિરકીના રીલ પડેલા હતા. જેથી સદરી મોટરસાયકલ ચાલકનું નામ ઠામ પૂછતા પોતાનું નામ સુમિતકુમાર રમણભાઈ પરમાર, ઉંમર વર્ષ 24, રહેવાસી ગુલાબપુરા, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠાવાળા હોવાનું જણાવતા હોય, સદરી ઈસમની સાથે રાખી તેના પાસેના મીણિયાના કોથળામાં જોતા ગોલ્ડ કંપનીની અલગ અલગ કલરની ચાઇનીઝ દોરીની ફિરકીઓ ભરેલ હોય, જે ફિરકી ક્યાંથી લાવેલ હતો અને ક્યાં લઈ જઈ રહેલ હતો તે બાબતે કંઈ જણાવતો ન હોય, જે ચાઇનીઝ દોરીની ફિરકીઓ બહાર કાઢી ગણી જોતા કુલ 15 ફિરકી મળી આવેલ, જે એક ફિરકીની કિંમત રૂપિયા 400ની ગણી કુલ 15 ફિરકીની કિંમત રૂપિયા 6000નો મુદ્દામાલ મળી આવતા સદરી આરોપી વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આમ વડાલી પોલીસને ગેરકાયદેસર ચાઇનીઝ ફિરકીનો જથ્થો શોધી કાઢવામાં સફળતા મળેલ છે. આ ઘટનાની કામગીરી કરનાર ડીઆર પઠેરિયા સાહેબ તથા police sub inspector KL Jadeja સાહેબ તથા હેડ કોન્સ્ટેબલ હિરણસિંહ જગતસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ સુરેશસિંહ જગતસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ નરેશકુમાર મોતીભાઈ, આ તમામ અધિકારી કર્મચારીઓને સાબર આવાસ પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન.
આવા ન્યૂઝ જોવા માટે સાબર આવાજ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.